સમાચારની શરૂઆત કરીએ લોકસભાની ચૂંટણીના બીજા તબક્કાના મતદાનથી. લોકસભા ચૂંટણીના બીજા તબક્કાના મતદાન દરમિયાન કોંગ્રેસે manipur પર એનડીએની તરફેણમાં મતદાન કરવાનો આરોપ લગાવ્યો છે. સાથે તેમણે કહ્યું છે કે જે પ્રકારે ત્યાં આગળ વહીવટીતંત્ર અને બળજબરીથી મત આપવાનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસે મહત્તમ મતદાનની બાબતમાં manipur બીજા ક્રમે છે. સામાન્ય ચૂંટણીના બીજા તબક્કામાં શુક્રવારે દેશભરમાં અઠ્યાસી બેઠકો પર મતદાન થયું હતું. સાંજે સાત વાગ્યા સુધીમાં સરેરાશ સાઠ પોઈન્ટ છન્નું ટકા મતદાન નોંધાયું હતું. ઉત્તર પૂર્વ રાજ્યના પંચોતેર ટકાથી વધુ મતદાન નોંધાયું છે. બસ્તર વિભાગના એકસો બે ગામોમાં પહેલીવાર લોકસભા માટે મતદાન થયું હતું. લોકસભા ચૂંટણી માટે મતદાનનો બીજો તબક્કો શુક્રવારના શુક્રવારે પૂર્ણ થયો છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર ઉત્તર પૂર્વીય રાજ્યમાં tripuraમાં સૌથી વધુ છોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન થયું હતું. ઉત્તર પ્રદેશમાં સૌથી ઓછું બાવન પોઈન્ટ એકાણું ટકા મતદાન નોંધાયું હતું. manipur બીજા સ્થાને રહ્યું હતું, જ્યાં છોતેર પોઈન્ટ છેતાલીસ ટકા મતદાન થયું. બીજા તબક્કાની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસે પણ ભાજપ પર આરોપ લગાવ્યા હતા. મળતી માહિતી મુજબ manipurમાં સૌથી વધુ સિત્યોતેર પોઈન્ટ સત્તાણું ટકા અને યુપીમાં સૌથી ઓછું ત્રેપન પોઈન્ટ બાવન ટકા મતદાન રહ્યું છે. tripuraમાં સિત્યોતેર પોઈન્ટ સત્તાણું ટકા, પશ્ચિમ બંગાળમાં એકોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા, છત્તીસગઢમાં બોતેર પોઈન્ટ એકાવન ટકા, manipurમાં સિત્યોતેર પોઈન્ટ અઢાર ટકા, મધ્યપ્રદેશમાં પાસઠ પોઈન્ટ બત્રીસ ટકા, કેરળમાં પાસઠ પોઈન્ટ ચાર, રાજસ્થાનમાં ઓગણસાઠ પોઈન્ટ સત્તાણું, ઉત્તર પ્રદેશમાં ત્રેપન પોઈન્ટ બાર, કર્ણાટકમાં પાસઠ પોઈન્ટ એકાણું, કાશ્મીરમાં સત્તાવન પોઈન્ટ. કોંગ્રેસે manipurમાં મતદાન પર સવાલ ઉઠાવ્યા હતા. કોંગ્રેસના મહામંત્રી જયરામ રમેશે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો પોસ્ટ કરીને આરોપ લગાવ્યો હતો કે manipurમાં કોંગ્રેસને વોટ આપવા જઈ રહેલા લોકોને એનડીએની તરફેણમાં વોટ આપવા દબાણ કરવામાં આવી રહ્યું છે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે આ બધું સુરક્ષાકર્મીઓની હાજરીમાં થઈ રહ્યું હતું. બીજા તબક્કામાં તેર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની નેવ્યાસી લોકસભા બેઠકો પર મતદાન થવાનું હતું, પરંતુ એક બેઠક પર ઉમેદવારનું મોત નિપજતા અઠ્યાસી બેઠકો પર મતદાન થયું. આ દરમિયાન ઘણા વીઆઈપી સીટો પર મતદાન થયું હતું. કોંગ્રેસ પ્રમુખ રાહુલ ગાંધી કેરળની વાયનાડ સીટ પરથી ચૂંટણી મેદાનમાં છે. વાયનાડ સીટ પર અડસઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન થયું હતું. ઉત્તર પ્રદેશની મેરઠ સીટ પર જ્યાં અરુણ ગોવિલ ભાજપના ઉમેદવાર છે, ત્યાં પંચાવન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું હતું. પીએમ મોદીએ Twitter પર પોસ્ટ કરીને કહ્યું કે બીજો તબક્કો ખૂબ જ સારો હતો. મતદાન કરનાર પચીસમી એપ્રિલ છવ્વીસ એપ્રિલ મતદાન કરનારા ભારતના લોકોનો આભાર. એનડીએને જબરદસ્ત સમર્થન મળી રહ્યું છે, તે વિપક્ષોને વધુ નિરાશ કરશે. મતદારો સુશાસન ઈચ્છે છે. યુવા અને મહિલા મતદારો એનડીએને મજબૂત સમર્થન આપી રહ્યા છે. સમાજવાદી પાર્ટીએ Twitter પર પોસ્ટ કર્યું હતું કે અમરોહા લોકસભાના નવગાંવ નવગવન શહાદત બૂથ પર પોલીસ એસપી કાર્યકરોને ધમકાવી રહી છે. એસપીએ ચૂંટણી પંચને આ અંગે સંજ્ઞાન લેવા અને ન્યાયી મતદાન સુનિશ્ચિત કરવા અપીલ કરી હતી. આ પછી અમરોહા પોલીસે તેનો જવાબ આપતા કહ્યું હતું કે આ બાબતને ધ્યાનમાં લઈને વરિષ્ઠ વહીવટી અને પોલીસ અધિકારીઓએ મતદાન મથકની મુલાકાત લીધી હતી. સર્વત્ર શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું હતું.